મારી વિહત તારું સપનું પૂરું કરશે, કરશે.
છોકરાને પૈનાનો હોય ને જમીન ચોક લેવી પડશે તો પેલા કે જમીનનું પૂછીએ તો ચોઈ લાવે જમીન. પૈસા એટલે લઈ લેવા દે જમીન પેલા મને, પછી બધું. એ આ છોકરો હવે છે ને આવશે, હોજી તો આવી જવાનો એ રહ્યો પાહો, પણ હવે એને જમીન પાહું ચોક બતાવવા સારી વાત છે. જમીન બતાવવા સારી વાત હે. આ સાચી જમીન છે, આ બુરી વાત. આ તો ચાલે. સમજા દે.
એ આ ચેવું શંભુભા?
યા શું હા, શું કર?
ચેવું ચોકન હેડે?
આ જમીન ચોક બતાવી યાર, જમીન જોઈ મારે.
એ આ જમીન તો એક જગ્યાએ હે, પણ થોડી કથલાવાળી હે.
ચોકા ના ચોકા કટલા જોઈએ જ ખરી જ ચેવી છે.
હા, લેડો હું બતાવું, લેડો.
આ તો કાકુ શું કરે?
હા, કાકો જેવો ફરવા જેવો બહાર.
ચોકા એ મારો છોકરો આજ તો ફરવા જેવું કરવાનું એવું જ લાગે, અંગાત જ જે લઈ રહ્યા ફરવા.
તું તો અંગાત તો નહીં ગયા ને ફરવા? એવું લાગે?
હા. એ બે હવે હોજી આવવાના આપણે. તમે શું છે ને આના? જમીન યાર, મને જમીન લેવી છે.
જો, આ રહી ને જમીન.
અરે
આ રહી, આ છોકરા મારું ખાલી પડે ને એ જમીન વેચવાની હે.
હોવે, હોવે. એ પણ કેવું ભાવ
કિંમત તો કોઈ મને ખબર નહીં.
તો કની છે જમીન?
જમીન આપણે કોકને પૂછીએ હેડો ને.
પૂછી યાર કોઈ.
તો કોક કહે છે.
હા. આ રી છે ને અમારા છોકરા પહેલા પેલા પૂછે કે જમીન કેટલી છે, કેટલા વીઘા?
હારું હેડો તાન, હું જઉં. હોવે.
હું કહું મારે તો જમીન નહીં એટલે લેવી પડે ને પૈસા એટલે હાલ.
હા હા, લઈ લેજો. હા, લઈ લે. હારું હેડો તાન, હું જઉં.
હા હા, આવજો.
આવજો, મારામાં જવું હે.
હા, હવે ઘેર જવું. હવે છોકરો મળી આવે પછી.
હા, શંભુભાઈ કીધું તો હ, પણ જમીન વાળો મળે સારું હ. હેડો ને, ચોક મળે તો કોન્ટેક્ટ કરીએ. હેડો, શંભુભાને થોડું કટકો કરી દઈએ એટલે આપણું થઈ જાય થોડું. એ બોલ છો અરે.
અને આ ચેતન કેવું કે હું આમ જતો તો પેલા મંદિર સાઈડ.
હવે બોલ છો અરે. એવું હે?
ઓવે.
તો લેટ માંગા તાર આવીએ.
ચોકન જવું હે?
એટલે આપલા શંભુબાની યાર જમીન લેવાની.
એટલે શંભુબા ના ડોહા નામ છે શંભુબા.
એટલે આપલા રોહિત્યાન પપ્પા.
એટલે એ તો રઘુબા લે આ.
એટલે એવું યાર, હું તો યાર તાન યાર પેલા શંભુબા કહી દીધા તા યાર.
તાન રઘુબા કે એનું નામ તો રઘુબા.
હાલે તાર માંગા આપડે હે ને એ જમીન ના લેવાની છે રઘુબા.
હવે લે હેડ તાર. ઈવન
એટલે આપણા જોડે પૈસા છૂટા થાય થોડા.
એટલે પેલી જઈને બતાવીએ.
હા, લે તાર.
કરી હે ને એટલે એને પરાઈને પૈસા લઈ લેવાના, જમીન લઈ લે અને થોડા ઘણા માણસો લઈને ઉઠાઈ જ દે એને.
તો પતાઈ જ દઈએ આજ. હા, ના તો પતાઈ જ દઈએ.
તો આપણા જમીન જોવો મારા, નકર એને પૂરો કરી દે તો લઈને બદલાઈ
તો પતાઈ જ દઈએ એને.
હા, તો લેતો જઈએ. મેવડી, આ બંદૂક ચમ રાખે?
હા. એટલે આ તો હું કલાક આ તો એકાદ પેલા ટકો બકો ને મારવા તો ફટે ઠોકી દે તો ફાવે ને.
ઓવે, આપડે હવે કોઈ કરવું તો પડશે જમીનનો કટલો.
કરી દઈએ તે લડો.
હા, પેલા રઘુબા કોક કહીને પૈસા પરાઈ જ લઈએ રઘુબા જોડે.
હા, રઘુબા જોઈ આયા પરાઈ.
2-3 લાખ રૂપિયા લઈ જ લઈએ.
જમીન વેચી મારવી પડશે, નકર મારે પોલીસ કેસ થાય. ગમે તે કરીને આ જમીન આલી દેવી પડશે. કોઈ આવે ને તો વાત કરવી.
મેહુલિયા, આ લાલભાઈ ચમ ઊભા?
પૂછી લઈએ આપણે.
લે આ લાલભાઈ, કેવું હે બોલો?
શું ચાલે કે?
કેવું હે?
લે આ મારું હારું જમીન વેચવી.
જમીન વેચી? અલે આ લે, તમે મળી સારું કર્યું, અમારે
આપણે લેવાની છે.
જમીન આલવી, દેવું બહુ થઈ ગયું હોય ને, જમીન આલવી.
જમીન જ લેવાની હે. એવું હે? તો હું હોદના લઈને આવું, બરોબર?
એક કામ કરો, કાલ સવારે જ લઈને આવો.
કાલ સવારે? કાલ સવારે ભાઈ યાર એના ઘેર હોય ના હોય, હોદના એમનો છોકરો બહાર ગયો ને આબાનો, એટલે હું લઈને આવું, બરોબર?
હા, તે હોજી રાખો, આવું હતું.
હોજે આપણે ગોમમાં રાખીએ, બરોબર? હા,
પછી વહેલા જજો તો કાલ.
સારું હેડો તાન.
બરાબર.
લે, આ સિઝનના વેધર બહુ બગાડ્યું. રાતે બહુ પડે. અત્યારે તો ઘેર જો, રાતે ખાટલો લઈને આવું.
બધું. હલો હલો, કેવું પેલા ભાઈનું કેવું કર્યું? એટલે પતાઈ દો એને આજ. ઓ ફાઇનલ આવશે આજ હોજી. આજ હોજી એટલે જવાનો છે. ખેતરમાં ભૂંડી આવે ને, આજ તો ઊંઘવા જવું પડશે.
હા દે, આજ તો ઠંડી આવે ને, ગોદડું લાવ્યો નહીં. હેલો, હવે પહોંચી જાય જગ્યા પર, તમે આવી જાઓ જલ્દી હાલે.
નહીં થયું તો બધું થઈ જાય.
પૈસા રૂપિયા 10,000 આપ્યા, એમને એમ નહીં આપે, બરોબર?
આવી જાય.
ભાઈ, મારું કામ થઈ જવું. પૈસા ડબલ લેવામાં પાછા આવશે, બરોબર? ચલો, આપણે જમીન તમારા નામે થઈ ગઈ.
મારી ના જઈને એવું કરજો.
બધા
શું થયું?
બોલ, તારે આ જમીનના કાગળિયા સહી કરવાની કે નહીં કરવાની?
આની સહી?
જમીનના કાગળિયોની.
સહી તો હું નહીં કરું.
ના ચમ ના થાય તારે?
સવારે આવજો.
સહી કરવાની જ છે તારે.
સહી નહીં થાય.
ના ચમ થાય? મર્ડર થઈ જાય.
સહી ભાઈ નહીં થાય.
સહી તારે જ કરવી પડે.
સહી હું નહીં કરું.
સહી નહીં કરે તો જો.
સહી ચમ નહીં કરે? સહી કરવાની નહીં કરવાની?
થાય કરે, સહી તો નહીં કરું.
ચમ નહીં કરે?
ચમ નહીં કરે?
હા, ના ચમ કરે તું?
સહી હું નહીં કરું.
ચાલ, અંગૂઠો લગાવી દે.
નાખી દેવો બાર.
ચલો.
ચલો, અમે જમીનનું કામ થઈ ગયું આપણે.
આવો.
કરાવી લીધું.
હું દાટી નાખી, કોને ખબર પડવાની?
આવો. કેટલા?
બોલો.
આ મર્ડર કરી દીધું, પૈસા આપી દો.
એ હા, આઈને આલી ગયો.
કઈ હાલવાની જગ્યા જાવ.
હાલ વાળી જગ્યાએ આવજો.
લ્યો, આ તમારા 50,000 રૂપિયા.
આ લેવા તમારો સરો અને આ તમારો કાગળિયો. આ સરો સરો લોહી વાળો ધોઈ દેજો.
હવે પૈસા ઓછા છે યાર.
નહીં ઓછા યાર.
ઓછા છે યાર.
એ તો થોડું ડિસ્કાઉન્ટ તો આલવું પડે. લ્યો, ચલો અમે નીકળીએ, બરોબર? અમારું કામ થઈ ગયું.
ગણી લે.
ભાઈ ભાઈ, હરખી કરી જોઈ લેવા દે મને કાગળિયો.
કમ્પ્લેટ કમ્પ્લેટ ના કે ઉપર.
હા, સિક્કો બિક્કો મારો. લ્યો ને ભાઈ આપણું.
ચલો હવે આપણે આપણા પૈસા મળી ગયા.
આવો. આવો.
લ્યો, ફોન આવ્યો ચેતન નો.
તું વાત કર લે.
હલો ચેતન, પેલી જમીનમાં બધું થઈ ગયું, બરોબર? તું અમોન હવેલી ઉપર આવીને મળ, બરોબર? એટલે જે થતું હોય બધું કરી દઈએ. હા, બરોબર, ચાલો.
લે મેહુલિયા, પેલો ફોન આવી ગયો આપણો. હવે પેલો ફોન કરી દઈએ મકીમને, પેલા પૈસા લઈને આવ્યો. લે હાલો મકી, પૈસા લઈને આવજો હવે. પેલો કાગળે માગળે આવી ગયું જમીનનું, જલ્દી લઈને આવજો. હા, જલ્દી આવડો.
અરે ભા, તમે યાર આઈને ના પડી જશો યાર.
બાઈક તું યાર ઊભું થયું તો કરો યાર.
એટલે કમ્પ્લીટ તો કરી ખબર પડતી નહીં.
કમ્પ્લીટ તો કરી. મારી યાર, જલ્દી વાત બોલો ને.
ભા, તમે પહેલી વાર સારું કામ કર્યું આ જમીન.
જમીનનું. અલે તાર ઠેલો બેલો પકડ
આ પણ તમે પકડો. અલે પૈસા બહુ, અલે એ ભા, આ ખબર પડે નહીં.
શેઠો તો જોરદાર ફરવા જઈએ.
લે આ ભાઈ, કેવું પડે, કેવું પડે.
જોરદાર લાગે બુડા.
લે આ મને કેવું પડે.
જો કઈ લાગે આમ આટલી ઠંડી નહીં વાતી લગી રે.
ના ભાઈ, વાત છે.
હું આટલી ઠંડી નહીં વાતી.
હા, હમણાં હવે તમે કોકડું થઈને મરી જત ના તો શું કરવાનું કયો?
આ તારા માટે ના લેતા હતા ને આવું પિયારા જો આ તો ઠંડી ઉઘરું માં ફૂટતું હશે.
બંધ થઈ જાવ, હું ઘેર જતો રહે.
બધા જતો રે. અરે હેડ આપણે તો આપણા જમીન આપણે તો ઊંઘવા જવાનું હોય, ખેતરમાં ઊંઘવા જવાનું આપણે તો.
હા, હમણાં તમે ચોક મારશે તો. હા હા, ઊભા જવાનું પણ એ તો હજુ જમીન તો લેવા તમે.
ગોદડા બોદડા જમીન તો લાવવા આવી ગઈ. પેલા કીધું ને ચેતને ફોન કર્યો ખરો ને?
પણ પૈસા ડીલ કરવા છીએ હજુ તો.
હોય કીધું ને.
ભા, હું ફોન કરી જો ચેટલા રે.
જલ્દી કર ફોન.
લે આ પેલું કોક દેખાય એ જ લાગે. લેડો આઈ રે
ભલે હોય ભલે તો ભૂત ભૂત રહેતું ના હોય.
અલે ના હોય લે, ભૂત વાતું છે. ભૂત વાતે કે ધોકે લોબો વગર ના.
ઓય રે ચલિયા
અલે અલે કેવું છે તા બોલ,
તમે ચાલ આવો.
તાર ડોહો જોજો
કેવું ચાલે?
એટલે મારો ફરવા ગયા.
ચોકન પડવા
કેવું મેહુલ બોલ, કેવું ચાલે?
એ તો ફરવા ગયા.
ચોકન જ્યાં
હું જ ફાડીને આવ્યો છે ભાવ કેવું શેટર લાયા?
અને આવું લાયા.
બસ યાતર લાયા મારો છોકરો.
આ લાયા પેલા કાળા કૂતરા પહેરે એવું લઈને આવ્યો.
એ
લે એવું નહીં કહેવાનું.
એ તો બેસની બાપા.
શેટર તા જો, શેટર હે, શેટર હે.
હવે તો ના કરીએ, હવે ફેશન
કાઢ જો.
હા રે, બધું જા દે.
વાળા કહેવાય.
આ તો ઢગલાનું શેટર હે.
તમે કાગળિયા લાયા એમ કે કાગળિયા લાયા?
કાગળિયા આપણે લેવા જવાનું આપણે. તમે
ઓ કેવું કરે?
એટલે હવે તોડ નાખી રહ્યું.
પૈસા લાયા ને પૈસા?
પૈસા તો અમે લાયા પણ જોવા વગર કાગળિયા સહી ભાઈ કમ્પ્લીટ જોયા વગર હું પૈસા નહીં
લે આવું પહેર્યું, આવું આવું પહેર્યું, લે આવું.
એટલે આ તો ફેશન યાર, તમને ખબર
આલું. હા તમે
ફેશન યાર, તમે ના ખબર પડે.
પડતી નહીં.
એટલે યાર શાંતિ રાખો કે.
ફેશન.
લે, આવું તૂટલું પહેરવાનું.
હા
તમે જમીન લેવા કઈ એવું જોવા આયા?
ઓય ઓય બસ લે, તની ના કરે.
હા જમીન
હા યાર, બોલ
હા, તમે પૈસા લાયા? પૈસા બતાવો મને.
લાયા, બધું લાયા અમે.
પૈસા બતાવો પણ.
પૈસા પેલા જમીન બતાવો અમે કાગળિયો.
પૈસા ના બતાય, કાગળિયા બતાડો પેલા.
હા તો લેડો આપણે ત્યાં જઈએ હેડો.
લેડો તારે કે સાઈડ જવાનું?
હેડો.
અલે અમે અહીંથી તો આયા તા,
અલે
પછી આપણે આમ જવાનું હોય.
ડાયરેક્ટ પણ આવશે હવે તો.
તે પકડ લે
અલે એ ભા, એ ભા, ભા, અલે મસ્તી ના હોય, મસ્તી ના.
હા તમે હલો ખોટા લાયા યાર, તો આવડતું નહીં.
આ મસ્તી, આ અમને મસ્તી કરતો પણ
પીતા હોય તો
લે મને મારે લે આયરો.
ઓય ગીતા નહીં મા ભા. હા મસ્તી કરે તો મને ખબર છે, બા બહુ મસ્તી ના આવે.
લે મન
જો આ તો ગંગાડું દબાઈ દે તો હું કરે
લે એક
હાલત હું દબાઈ દે.
અરે આવતા હશે, ઉભો રે ને યાર 2 મિનિટ.
આવતા છે. હું તો અહીંયા ઊભો, પણ હું તો આ બેઠો છું.
અરે આવશે લે, ઊભો તારે આવશે લે, હાલ જ આવશે લે.
ના યાર અલગ બોલવાનું.
હાલ જ આવશે, ઉભો રે.
ફોન કર ને યાર.
અરે યાર હું ફોન ઘેર મિલીને આવ્યો.
લે તું યાર
લે ફોન આલું.
અરે નંબર નહીં યાર.
એ થાળ વાળા જતા રહેતા બેબી.
બોલા ઘેર જતા રહીએ, લેડો ભા.
અરે
દલાલી ફલાલી એક રૂપિયો નહીં આલી, ચોખ્ખી વાત કહું.
બોલો. ના અરે યાર તું તો ઘેર આવીને ફોન કરે.
આ તું ગાવા જતો આ દલાલો ખબર પડે.
ઓય એટલા નંગા ધોકો જોયો. અલે આ ચેવો ચેવો, બોલો બોલો બોલો, ચેવો પેલે ફર હું નતો એટલે નતો મળ્યો.
હા આઈ ગયો.
કાગળ બાગળ લાયા ને આપણે અમને જ આલવાની.
શાંતિ ને તું આમ બહેરા છોકરા છે મજા મજા.
જય મજા મજા.
કાગળ બતાવી દે લાવજે.
આ એવું બધું ના પૂછાય તમારે.
અરે પૂછવું પડે તો ના ખબર પડે.
બરોબર જોઈ લઈએ ને આપણે કોઈ. એ તમે
અલે હું
એટલે ભા
ઉભા રહો ને યાર, અમે નહીં
જોઉં છું, રાખો ને.
શાંતિ રાખો કે ફાટી બાટી જાય ને તો અમને જમીન જાય.
જોતા.
સહી તો થઈ ગઈ. અલે
લે
એક મારું કાગળિયું ના ફાડતા તમે.
એટલે જોવા દે, મારે જમીન
ના પાડીએ.
હા તો લે.
લેવાની છે. તમારે લેવાની છે? મારે લેવાની, મારે જોવું પડે.
એ થઈ ગઈ.
પૈસા લાવ પેલા.
એ
પેલા બતાય.
પૈસા પેલા
પેલા આગળ બતાડો ભાઈ, ના
હા લે.
તું
બતાવજે કાકા.
મેળવવાની.
તો ડુપ્લિકેટ લઈને આવો ચોકથી,
હા
ડુપ્લિકેટ ના લાવીએ.
ભા ભા
એનું પ્લે કાઢીને આવો.
ડુપ્લિકેટ કોણ છાપા?
જોવા તમે
હું જોઈ લઉં વાટે વાટે.
કેવું ભણેલા એમ કે છે તમે?
હું 10 પાસ શું વાત કરે બધા.
સમજતા ના તો બધું જોવા.
15 હું ભણવા જતો પણ તો બંધ હતું. 15 હું શું કરવાનું?
તમે યાર જોવાની યાર કાગળ એમ કોઈ ખામી ના હોય.
આમ ખટકો રાખો ને મોર થાય એમને પૈસા લેવાના.
શાંતિ રાખ ભાઈ.
કાગળ તો આવે
અમારે કરોડ
અલે એવો છો લે.
અરે યાર યાર
રૂપિયાની જમીન લેવાની,
હા, બરાબર હે.
પૈસા નું કે યાર, જલ્દી લાવો હવે.
અમારે કરોડ રૂપિયા આલવાના, કોઈ બી નહીં.
અત્યારે આપી દો હેડો.
અરે એ ભાઈ હું ના કરાય,
અરે
દોહરાને તો વાત જ ના કરતો.
પોલીસ કેસ થાય તો ડખો જા.
આ લઈ લે, આ પેલા લઈ લે, આ લઈ
અલે એ બોલ
પૈસા લાય.
લે, આ કાઢ લે, આ લાય તારે
હાલું પૈસા ના લઈ લે
હા, તો જલ્દી લાય પૈસા.
પૈસા લાય તારે.
ભલા બોલ શાંતિ રાખ. કાગળિયો કમ્પ્લેટ ને બા, કાગળિયો પેલા તમે
હા, કમ્પ્લીટ આગળ.
બસ સરોજ આપણે
પૈસા છે તને?
ઓટો કરો.
આ લા, લા
હા બસ.
આવું લખ્યું કો.
એ બા સડો કાઢ્યો, બા સડો કાઢ્યો યાર, સડો કાઢ્યો
પૈસા લાય. આ
જોઈ લે જલ્દી
પૈસા.
લ્યો તમારા પૈસા, આ પૈસા લો.
કમ્પ્લીટ.
પૈસા આલે નહીં લે તને.
પૈસા માલ
અરે અરે તમારા પૈસા લો,
એ બસ ભાના અમે ઓગળી નીકળવાની ને ભાજી જા બધું.
મારા પૈસા.
લઈ લે.
ધોકો જોયો, ભાના
આ
બરોબર ને? તમારા પૈસા આવી ગયા ને?
અમે ઓગળી નહીં કરવા. એટલે તું અમારા ગામનું થઈને એમનો પછાડ.
શરત બધા નકલી કસલી બધા જ ખરો ને.
ના ના, તો બારના.
લે હેડ, આપડે પૈસા આગળ લે બધા.
હા, અમારી દલાલી લાવ.
ઓય ધક્કો નહીં મારવાનો.
બસ તંબુ એ પકડો.
એ આમાં કોઈ ના મળે, અમારી દલાલ તમે જમીન નહીં લઈ આલી અમે?
એ તો એમના જોડે લેવાની, પૈસા એમના આલે. તે પણ એમના પૈસા એમના જોડે
અમારે દલાલી આલ દે, અમારે બીજું કોઈ ના
તમે
તું
જોવે.
તમારે જોડે
ગાવા જતો રહ્યો, દલાલી
હા
એ તો
લેવા આવી ગયો છે.
ભાઈ, કાલ મળી જા, કાલ તમને તમારી દલાલી મળી જા.
હું ચેતને આડે કે હું તો આવું નહીં તમારે નીકળો.
કાલે હાલ હાલો, હાલ
કાલ
ચાલ નહીં,
જમીન લઈ લઈ આલી.
અલે હાલ તો જોઈ લાય યાર, પૈસા ના લે.
ગમે તો લઈ આવો.
તે જમીન આલી અમારી.
જમીન બમીન ના મળે કશું નકલ કરો.
ના પૈસા આપજો ને.
ઓય ભોળે જમીન આલ દે એટલે હું અમે એવું કરે ખાવા લે પૈસા આલ્યા.
પેલો અડધો વીઘો આપણો, પેલો અડધો વીઘો આપણો લેટ.
હા યાર ને કાલે અડધા વીઘાની માં યારતી થજે ને કે
તો અમારે પૈસા આલ દે બીજું.
તું ક્યાં
પાદા અહીં નહીં. કાગળ
એ કાગળ આલ દે.
તું ગાવા જતો નહીં લેવા.
હું તો ગાવા જવું પડે તો ચેતન.
ના બહુ થાય મજાક મસ્તી લેડો. કાલ તમને 2% દલાલી મળી જાય.
હા હાલ આવી મેલ દે.
આ thank you અમને જમીન લઈ આવવા માટે.
આ દેખાતું કેમ નહીં કોઈ?
એ તો નહીં દેખાય
હા એ ભાઈ જમીનમાં કોઈ ડખો જ નહીં હોય ને, તમારા જોડે જ આવીશું.
કોઈ કોઈ નહીં.
ભાઈ હેડો, ભાઈ હેડો, જલ્દી હેડો. એટલે આપણે ડાયરેક્ટ અહીં હેડો ને, એ તો આમ લઈ જાય ના આમ લઈ જાય ના તો ક્યાંય કોઈ નજર રાખજો, કાગળિયો હાચવી નાખજો. અને ધોકો પકડો એટલે હું બાઈક ચાલુ કરું. એ ખીચા ના મિલાઈ જાય, પડી જાય તો.
એવું તો કોઈ મેલું હોય હોય.
હા ખબર જ નહીં પડતી શિખર બહેરા થાય મને ખબર નહીં પડતી. એ હેડો નહીં યાર,
અલે હવે ડુહાન ખીજું આવ પડે, હું વાત કરે તને હજુ ખબર ના પડે કોઈ.
બાઈક જાય રહ્યું બધું. જમીન ના બમીન લે પણ બાઈક ને હું નહીં લાવતા.
ગાડી યાર ફટાફટ.
થઈ ગયું બધું.
હવ
હવે આપણા ખેતરમાં ઊંઘવા જવું પડશે. પાક જબરજસ્ત થઈ ગયો મજબૂત.
તું એકલો જ આમ કેમ?
અને આ ભા મારી ચબરો યાર, તમે સમજો ને.
લે યાર તું એ આ તો ધોકા બોકા બી લેતા જાય.
હા તે ધોકા તો લેવાના છે.
બુંડિયા બુંડિયા આવાજ ચોક લાય.
હા તો ખરો
આયરો લાય, આયરો ધોકો મજબૂત હે, તાર પોળું ચાલો. બુંડિયા ને કે બોર્ડ નાખવું આવે ને તો આપણા ખેતર
ભૂંડીએ ભૂંડીએ ભૂત ના આવે જો તમને કહ્યું. એ કાના આટલો બકાતા તમે હમણાં ધોકો પડશે ને પતી જાય હોય નહીં.
કોક હતું નહીં ઘર કોક ભૂત નહીં લે યાર
એટલે ભાઈ નહીં રમવાનું વસ્તુ યાર.
ખેતર ના લીધું અમે.
લે ચો હેડે લે.
એટલે યાર ભાઈ હજુ ઓછું તો લાગે.
હમણાં સરો બતા તો હીરો જ વાળો ફોડ ફોડ નાખું.
ઓ આ બસ બસ બસ
તું નેકળતા ખેતરમાં જવાનું હોય.
અને આ કાર્ય જોઈ લઈને આયા હા
બસ, એ ટની ના કરશો, વાગડી
ત્યારે જતી હોય તો
દોતારા.
બાગડી બધું ભાઈ જા.
યાર કાઢો ની યાર, ધોન
ટની બની નહીં કરવાની.
અને બાઈક કનું હા
વાંચો નો.
ઓય
બાઈક
ઓય
સોનમય લે નવું લાયા બોલવાનું નહીં વધારે,
નવું લાયા આવે.
લોન લીધી હતી.
પતી જશે ડખો તા.
જા આપડી રિવોલ્વર ઘેરથી લેતા જજે. રિવોલ્વર ઘેરથી લેતા જજે,
એટલે આ બધું
બતા
જજો બે જતા
મગાવે. એટલે હેડો ને યાર, બધું
ઘેર નહીં હોય કે બતા
જતી રે.
મંગાવે યાર, ખબર નહીં પડતી તમને.
જતી રહી રે.
એક ગોળી મારશે તો પતી જાય.
આપણો દોતારો તો કાર્યો.
હા, બૂટની દોરી બંધ. અને તમે મને પકડ્યો ના તો પેલા પાડી હતી મેં.
અલે એ તો તુંએ મને પકડીને મુએ ધોકો આમ કઈ ઉભો તો ફોટું ફોડી નાખે છે કે પેલા હું વાત કર.
એવો જ તો તમે મને નતો પકડ્યો?
તુંએ મને પકડ્યો તો તું યાર.
એટલે ભાઈ યાર હું ભૂલી ગયો. હા લેડો તાન, લેડો તાન હું
અરે આ તું જા, તું પેન છે ને હું ખાટલો મફત જ મળ્યો છો આપણો.
એ તો અને તમે જો જો તો મારે આવું.
હું આવું પેન ઓટો મારતા આવું. ના તું એ ગુજરાત ના આવે કઈ.
આ તો યાર મને બીક લાગે યાર.
ઓય આપણે પછી ના મારતા.
યાર ભાત એટલો છે યાર, મને તો
રોકડે તો હવે એના જેમ બીડાવું.
ભાત એટલા રહી ગયા. અરે ભા ધોકો ચો નાખીને આયા તમે?
એ ધોકો બોકો નાખી દીધો બધું મેં તો.
ચોકન
નાખી દીધો બધું મેં.
હા ઊંઘો તાન, હું એ ઊંઘું તાન કરી ચાલો ઊંઘો. બોલા તમ કાઢો,
એ તો ડોડા કાઢ.
હું ના બીવો હવે.
ઉઈ જતી હો.
બીવાતો છે હું તમને અંગાત આમ. અલે એ ભા યાર આવું ના કરજો, હું તો ઘેર જતો રહ્યો.
લે હું ઊંઘી જા ને યાર. યાર ઊંઘી જા તારે.
ઉતરી ગયો.
એ હું એકી કરતા હું.
એટલે ભા હાલ તો જઈને આયા હો યાર.
એ તો હું કરતા હું, મને તો પાહી આવી યાર.
હા હું યાર આવું તો કોઈ નહીં આવતું.
શું કરું? એ તો હું આટો મારવા જતો.
હા ઓટો મારવા ગયા હતા
આમાં તો મોજા પહેરે નહીં જોજે મોજરી ગંધ મારા મારતો ભગે.
ઘેરથી પહેરીને આયા હતા તમે?
એ તો પેન જેમ પડી ગયા તો.
બધા પાડી ના આવો તમે. એ તો
લે હું જા મારી નાખી.
એ ભાઈ યાર બીક લાગે. જલ્દી આવજો પા.
હવે સારું કોમ થઈ ગયું યાર. ઊભો હવે શાંતિ થઈ. હાય થાકી ગયો લે.
લે ભા હાલ છે હાલ તો થાકી ગયો તમે.
હા ઊંઘવા દે એમાં તો.
આ ધોકો તો હમણાં મેં નાખીને આવ્યો તો ચોક.
એ તો પેનથી પાહો લાવે.
હું પેનથી પાહો.
હવ ઊંઘ ઊંઘ ઊંઘ.
હાલ તમે અહીં મારા જોડે આવીને નતા ઊંઘ્યા?
હું ચો હતો? હું હવે એડી જાઉં નાલ તાન
એટલે સાચું કે હું ભ્યા કહો? એટલે તમારા બાજુમાં આવીને કોણ ઊંઘી તું?
ચોકન.
હા મારા બાજુમાં કોક ઊંઘી તું તમારે. અરે ભાવ તો જો મને બીક લાગે, બીક લાગે.
રાખો કોણ ઊંઘી તું?
એટલે મારા ભ્રમ હશે આડો ને ઊંઘો ને. ના તો કોઈ ના તો કોઈ ઊંઘ્યા ને.
હું
આ તો બીવાય જબરા માર કરતે પાટા ખાલી વખોલા. ભાવ હોઈ જો આવા મને. અલે કોઈ નહીં આવતું યાર.
એટલે બા હું થયું? લે બા, હું થયું? હું થયું?
અરે ભૂત આવ્યું.
એટલે ચોકડા આવ્યું, મને તો નહીં દેખાતું ભૂત.
અરે આને મેં ઘરથી ઉપર બેસી ગયું.
એટલે ના તો તમે ચમ કોઈ કર્યું નહીં? હા, ખાલી આ લાલ કરો મન.
અરે આ ઘરથી ઉપર જજો, હું તો આમ ભોય પડી ગયો ખાટલા માં.
હું નહીં બીવો, પણ હું નહીં બીવો.
અરે ખાટલા ભોય પડી ગયો હોય.
એટલે હાર હેડો, ઊંઘવામાં જોડે કને હેડો. નતું એ ચોય ભૂત ભૂત નતું. એ તો એ પહેલાથી ફાટે ઊંઘો નહીં યાર, પહેલાથી ફાટે ને તો તમે વધારે પેલું એ કરો.
એટલે ભૂત હોય
ઊંઘો.
તો ભૂત હોય યાર.
એટલે ઊંઘો નહીં યાર.
લે હોય કન.
અલે નહીં ચોય ભૂત. હા,
પેલા એમને જમીન ચીવી આલી હોય તો ભૂત રહ્યા.
એટલે કમ્પ્લીટ તો મને ચમ ના દેખાણું તાન? હા, ઊંઘ બગાડી, ઊંઘ આવતી નહીં.
આ તું હુઈ જા.
અલ્યા મને તો ભૂત લાગતા નહીં. અલ્યા એ ભા, લે ભા, તો ભૂત ના છે યાર.
એટલે ભા, એટલે હું હલે જાનું ઊંઘવા દે. પખન
તમે તો દેખાય?
મન તો કોઈ દેખાતું જ નહીં.
તો મને તમ દેખાય યાર? જોવું યાર, કેવા નાચ.
મન નહીં દેખાતું કોઈ.
અલે હાડ પિંજર હે યાર. ભા, એ ભા, એ ભા, એ ભા, ઉભા રહો.
આયુ.
દોડો.
આયુ.